નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની જે એક નવી અપડેટ આવી છે, બરાબર, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી લઈશું, બરાબર. તો વન બાય વન આપણે જે એક્ઝામના વિષયની જ અપડેટ છે, બરાબર, તો સ્ટેપ વાઇઝ હું તમને સમજાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો જોઈએ. તો આજના જે ન્યૂઝ છે, બરાબર, તો અનિવાર્ય સંજોગોમાં પરીક્ષા અનુકૂળ ન હોય અને તારીખ અંગે મંડળને અગાઉથી જાણ કરવા બાબત, બરાબર મિત્રો. તો તમે જે એક્ઝામ છે, બરાબર, ગૌણ સેવા પસંદગી મંડળની જે ગ્રુપ એ અને ગ્રુપ બીની એક્ઝામ છે એ લેવા જઈ રહી છે, બરાબર. તો જે એક્ઝામ છે એની આપણે જે તમારે તારીખ ચેન્જીસ કરવી હોય તો એની જાહેરાત આવી ગઈ છે, બરાબર. તો સ્ટેપ વાઇઝ હું તમને મેરેજ, બરાબર, અને લેડીઝોને જે પ્રેગ્નન્સી વિષયમાં જે તારીખ જો ચેન્જ કરવી હોય તો એ થઈ શકશે, તો હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો જોઈએ તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાની લેવાની છે, બરાબર, અનન્ય તારીખ એક ત્રણ ચોવીસના રોજ પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ પરીક્ષા સંવેદનશીલતા અને સલામતી કારણોસર ઉમેદવારોના કોલ લેટર ફાળવણી સ્થળ, તારીખ અને સમય બદલી શકાશે નહીં, બરાબર. તો આ જે છે જાહેરાત, એમાં તમારે સ્થળ છે, બરાબર, સમય છે, તો આ તમારે ચેન્જ કરી શકાશે નહીં, બરાબર. તો એ તમારે એક ધ્યાન રાખવાનું છે. આ પરીક્ષા કાર્યક્રમના સમયગાળા દરમિયાન લગ્નની સિઝન અને યુનિવર્સિટીની પરીક્ષાઓ હોવાના કારણે તદુપરાંત મહિલા ઉમેદવારો પ્રસ્તુતિ તારીખના કિસ્સામાં ઉમેદવાર રજૂ કરવા અનન્ય સહાનુભૂતિ પૂર્વક વિચારણા કર્યા બાદ ઉમેદવારોને પ્રતિકૂળ હોય તેવી પરીક્ષાની તારીખ ફાળવવામાં આવશે નહીં, બરાબર. આ માટે ઉમેદવારો નીચે મુજબ સૂચનાઓ ધ્યાનમાં લેવા લેવાની જણાવવામાં આવે છે, બરાબર. તો અહીંયા જોઈએ આપણે, તો ઉમેદવારો પોતાના લગ્ન હોવાના કિસ્સામાં, બરાબર, જો કદાચ કોઈ ઉમેદવાર છે તો એ તારીખે એના લગ્નની તારીખ હોય, બરાબર, તો એના વિષયમાં છે, તો આ માટે ઉમેદવારો તેના લગ્નની અસલ કંકોત્રી, બરાબર, સાથે રૂપિયા પચાસના સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામા સાથે મંડળને લિખિત અરજી કરવાની રહેશે. તદુપરાંત ઉમેદવાર લગ્નની તારીખ બાદ મોડામાં મોડા બે મહિનાના સમયગાળા દરમિયાન મેરેજ રજિસ્ટર સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું રહેશે, બરાબર. તો એ બી તમારે ડેટ ચેન્જીસ કરાવી શકો છો.
આગળ જોઈએ આપણે કે ઉમેદવારો યુનિવર્સિટી પરીક્ષાના કિસ્સામાં, તો આ માટે ઉમેદવારો યુનિવર્સિટીના જે પરીક્ષા હોવા અંગે જરૂરી આધાર પુરાવા, બરાબર, પચાસના સ્ટેમ્પ ઉપર સોગંદનામા સાથે તમારે લેખિત અરજી કરવાની રહેશે, બરાબર. આગળ જાણીએ આપણે કે મહિલા ઉમેદવારો માટે પ્રસ્તુતિ કિસ્સામાં શું હોય, તો આ માટે ઉમેદવારોએ સક્ષમ તબીબી અધિકારી દ્વારા કરવામાં આવેલ પ્રસ્તુતિ અંદાજિત અપેક્ષિત તારીખ, બરોબર, એક્સેપ્ટેડ ડિલિવરી ડેટ અંગે જરૂરી આધાર પુરાવા સહ મંડળ લેખિત અરજી કરવાની રહેશે. સોગંદનામું જે છે એ એમને જરૂર નથી મિત્રો. તો આ જે છે, બરોબર, ત્રણે ત્રણ કિસ્સામાં મેરેજ છે, બરોબર, યુનિવર્સિટીની એક્ઝામ છે અને પ્રસ્તુતિ તારીખ છે, તો આમાં તમારે ચેન્જીસ થઈ શકશે, પણ એના જે તમારે ડોક્યુમેન્ટ છે, બરોબર, એ તમારે આપવાના રહેશે, આધાર પુરાવો. આગળ જાણીએ તો ઉપયુક્ત અનિવાર્ય સંજોગોમાં ઉમેદવારોને પરીક્ષા માટે કઈ તારીખ પ્રતિકૂળ છે તે અંગે આ સાથે સાથ નિયમિત નમૂના મુજબ તારીખ બાર ત્રણ ચોવીસ સુધીમાં મંડળને રૂબરૂ રજૂઆત કરવાની રહેશે. જે નિયત સમય મર્યાદા બાદ ઉપરોક્ત ખાસ કિસ્સાઓમાં અરજીઓ વિચારણા લેવામાં આવશે નહીં. મેક્સિમમ તમારે મિત્રો બાર ત્રણ ચોવીસ સુધી અરજી કરી દેવાની રહેશે, એ બી તમારે રૂબરૂ, ઓનલાઈન કે એવું કંઈ છે નહીં, બરાબર. તો આ માહિતી હતી બહુ સરસ એવી કહી શકાય, બરાબર, જેનાથી દરેક વિદ્યાર્થી એક્ઝામ આપી શકશે. અરજી આ રીતે તમારે લખવાની રહેશે, બરાબર, ઉમેદવારનું નામ, કન્ફર્મેશન નંબર, મોબાઈલ નંબર, તારીખ, બરાબર, અને અહીંયા તમારે આ રીતે આખી જે છે, બરાબર, અરજી અહીંયા દર્શાવવામાં આવી છે. તો આ રીતે તમારે દર્શાવવાની રહેશે. જે અરજી તમારે પ્રતિ સચિવ શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, કર્મયોગી ભવન, ગાંધીનગર, બરાબર, વિષય તમારે અહીંયા દર્શાવેલો છે. આ રીતે આખી અરજી તમારે કરવાની રહેશે, બરાબર. તો સરસ એવું કહેવાય, બરાબર. એમાં તમારે સોગંદનામું અનિવાર્ય છે, બરાબર, અને અન્ય જરૂરી દસ્તાવેજો જેવી કે કંકોત્રી, યુનિવર્સિટી કે અન્ય પરીક્ષાના કોલ લેટર, તબીબી પ્રમાણપત્રો તમારે અહીંયા દર્શાવવાના રહેશે, જેનાથી તમારે એક્ઝામ જે છે એ તમે પોસ્ટપોન કરી શકો છો. તો સારું એવું કહેવાય, બરાબર. તો અને હા, જે ડિલિવરી, બરાબર, જે મહિલા વિદ્યાર્થી છે, બરાબર, એને કદાચ એક્સેપ્ટેડ ડિલિવરી ડેટ તારીખ હોય તો એને સોગંદનામાની જરૂર નથી. આ સંપૂર્ણ માહિતી છે એ તમારે, બરાબર મિત્રો, તમારે અરજી છે એ લેખિત લેખિતમાં આપવાની રહેશે, બરાબર, ઓનલાઈન કે એવું કંઈ છે નહીં. તો આ હતી આપણે માહિતી, બરાબર. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. રજા આપજો. નમસ્કાર.